આજે જે અમારી પાસે ગાડી આવી છે ફોર્ડ એન્ડેવર, ક્લાયન્ટે આ ગાડી સેકન્ડ હેન્ડ લીધેલી છે અને 2 દિવસ પહેલાં જ લીધેલી છે. પણ એક ઇસ્યુ એવો છે, અત્યારે વરસાદની સિઝન છે, તો વરસાદની સિઝનના હિસાબેથી ગાડીની અંદર સનરૂફની લાઇન ચોકઅપના હિસાબેથી જે આ હેન્ડલ છે અને આ ઉપરનું લાઇનર છે, એ લાઇનર બધું ભીનું થઈ ગયું હતું અને ત્યાંથી પાણી ટપકતું હતું. તો આ પ્રોબ્લેમને અમે સોર્ટ આઉટ કરી આપ્યો છે. અને એના સિવાય અમે આ ક્લાયન્ટની ગાડી, આની પહેલાં પણ એક BMW એમની કાર હતી, એમાં પણ સનરૂફનો પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ પણ અમે કમ્પ્લીટ કરી આપ્યો છે એમને પ્રોબ્લેમ. તો હવે આપણે એમની જોડે વાત કરીએ. ક્લાયન્ટનું નામ છે અભી શર્મા. हाय अभी सर, आपको जो हमने काम करके दिया वो आपको कैसा लगा था?
बहुत बेस्ट और बहुत સારું काम है। यहाँ सब आ सकते हो, काम करवा सकते हो। और मेरा पानी इसका ही नहीं, बीएम का भी बंद किया हुआ है इन्होंने। बीएम में भी बहुत पानी आता था मेरा, तो बीएम में आगे पीछे सब जगह से पानी आता, मगर इन्होंने सब बंद कर दिया। बहुत बेस्ट काम है, बहुत સારું है।
इनके पास BMW 5 series भी थी, तो उसमें भी क्या था, પાણી आ रहा था, પાણી આવતું હતું. આપણે હિન્દીમાં ગુજરાતીમાં વાત કરીશું. પાણી આવતું હતું, એ બી સનરૂફમાંથી પાણી આવતું હતું, આમાં પણ સનરૂફમાંથી પાણી આવતું હતું. એની જે લાઈન ચોકઅપ હતી ક્લીન કરી આપી છે. જો તમારી ગાડીમાં પણ આ રીતે પાણી આવતું હોય તો તમે અમે કોલ કરી શકો છો, અત્યારે વોટ્સઅપ કરી શકો છો, નીચે નંબર મેન્શન કરેલો છે. આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને અમારી ચેનલને જરૂરથી ફોલો અને સબસ્ક્રાઈબ તો કરતા રહેજો. Thank you.